Vaibhav Lakshmi વ્રતની પૂજા જે શાસ્ત્રીય પ્રમાણે જે રીતે કરવાની હોય છે તે આપણે આ વિડીયોમાં કરવાની છે. તેમજ શુક્રવારનું આ વૈભવ લક્ષ્મી વ્રતથી કથા, મહિમા, પૂજા અને તેની વાર્તાનું શ્રવણ કરવાનું છે. સર્વ મનોકામના પૂર્ણ કરનાર, સૌભાગ્ય આપનાર મા લક્ષ્મી વૈભવ લક્ષ્મીનું વ્રત કરવું જે ખૂબ જ ફળદાયી છે. તો આપ સૌનું સ્વાગત છે આવો વૈષ્ણવી સત્સંગમાં. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌપ્રથમ આપણે બાજોટની સ્થાપના કરવાની છે. ત્યારબાદ તેના પર સ્થાપનની સ્થાપના કરીશું અને પછી જો લક્ષ્મી માનો ફોટો હોય તો ફોટો અથવા તો ચોપડી પર જે લક્ષ્મી માં આપેલા છે એ એનું પણ સ્થાપના કરી શકીએ છીએ. ત્યારબાદ આપણે સ્થાપન પર થોડા ચોખાની સ્થાપના કરવાની છે. ચોખા ઉપર થોડાક ચપટી ચોખા નાખીને તેના પર કળશ જો તાંબાનો હોય તો તાંબાનો મૂકવો, તાંબાનો ન હોય તો સ્ટીલનો પણ મૂકી શકાય છે. ત્યાર પછી તે કળશની અંદર ગંગાજળ ભરવાનું છે. જો ગંગાજળ ના હોય તો બીજું પાણી પણ શુદ્ધ ભરવાનું છે. ત્યાર પછી તાંબાના કળશ ઉપર એક વાટકી મૂકવાની છે, જે શાસ્ત્રીય વિધિ પ્રમાણે જે સાચું ફળ આપનારી પૂજા જે છે, જે કર્યા વિના આ વ્રત અધૂરું છે, માટે આ કરવું ખૂબ જ જરૂરી છે. તેના પર એક વાટકી મૂકવાની છે. ત્યાર પછી આપણે શ્રી યંત્ર પણ વૈભવ લક્ષ્મી વ્રત માટે અધૂરું કહેવાય છે, માટે શ્રી યંત્રની પણ સ્થાપના કરવાની છે. આ વ્રતની અંદર શ્રી યંત્રની પણ પૂજા કરવી એ ખૂબ જ શાસ્ત્રીય વિધિ પ્રમાણે માન્ય છે. પછી આપણે પ્રતિમાને ચૂંદડી પહેરાવીએ, લક્ષ્મીજીને ચૂંદડી પહેરાવીએ. ત્યાર પછી તેને કંકુથી ત્યાર પછી આપણે કુમકુમનો ચાંદલો કરીએ અને ચોખા લગાવી દઈએ. તો સૌથી પહેલાં આપણે મા લક્ષ્મીને કંકુનો ચાંદલો કરશું, ત્યાર પછી શ્રી યંત્ર પર કંકુના ચાંદલા કરીશું, ત્યાર પછી કળશ પર પણ આપણે પાંચ ચાંદલા કરવાના છે અને આ બધા ચાંદલા કર્યા પછી તેના પર ચોખા લગાવવાના છે. જે શાસ્ત્રીય વિધિ પ્રમાણે કહેવાયું છે કે કુમકુમના ચાંદલાને કંકુથી વધાવવું જોઈએ. હવે આપણે ચોખા લગાવી દઈએ, મા લક્ષ્મીને લગાવીએ. શ્રી યંત્રની પૂજા કરી એટલે શ્રી યંત્રને પણ કુમકુમ અને ચોખા લગાવીએ.
ત્યાર પછી મહાલક્ષ્મી તેમજ શ્રીયંત્ર પર આપણે પુષ્પ અર્પણ કરીએ. તો સૌથી પહેલાં આપણે મહાલક્ષ્મીને પુષ્પનું અર્પણ કરીએ. તો આ દિવસે લાલ કલરનું ફૂલ અર્પણ કરવામાં આવે છે મહાલક્ષ્મીને. તો મહાલક્ષ્મીને લાલ કલરનું ફૂલનું અર્પણ કરીએ. ત્યાર પછી શ્રીયંત્રને ફૂલ અર્પણ કરીએ. ત્યાર પછી આપણે હવે દીપ અર્પણ કરવાનું છે. તો આપણે અખંડ દીપ હોય તો અખંડ દીપ કરવો અને આરતી માટે પણ બીજો દીપ પ્રગટાવવાનો છે. તો સૌથી પહેલાં આપણે અખંડ દીપ કરી દઈએ છીએ મા લક્ષ્મી પાસે. હવે ત્યાર પછી આપણે કળશ પર જે ડીશ મૂકી હતી તેની પૂજા કરવાની છે. તો એ કળશની ડીશ પર જો તમારી પાસે સોનાનું કંઈ પણ ઘરેણું હોય તો એ મૂકવું અને એ જ્યાં ના હોય તો રૂપિયાનો સિક્કો મૂકીને તમે પૂજા કરી શકો છો. તો સૌથી પહેલાં રૂપિયાનો સિક્કો મૂક્યો, ત્યાર પછી સોનાનું કંઈ પણ ઘરેણું, નાકની ચૂક પણ તમે મૂકી શકો છો. તો નાકની ચૂક મૂકી, હવે તેને કંકુનો ચાંદલો કરીએ આપણે. તો રૂપિયાનો સિક્કો અને નાકની ચૂકને કંકુનો ચાંદલો કરીએ. કંકુનો ચાંદલો અને ચોખા ચડાવીએ. ત્યાર પછી તેના પર હળદર પણ નાખવાની છે, હળદર પણ અર્પણ કરવાની છે. તો આપણે હળદર પણ સાથે અર્પણ કરી દઈએ. હવે આપણે તેને પણ પુષ્પ ચડાવી દઈએ. તો પુષ્પનું અર્પણ કરી દીધું. હવે ત્યાર પછી હવે આપણે પ્રસાદી ધરી દઈએ. જે કાંઈ પણ ઘરે મીઠાઈ બનાવી હોય તે, અથવા તો એ કંઈ ના હોય તો તમે ખાંડ ખાંડ અથવા તો ગોળ પણ ધરી શકો છો. એ થયા પછી તમે મા વૈભવ લક્ષ્મીની આરતી કરવાની છે. આરતી માટે આપણે દીપ પ્રાગટ્યે તેમજ ધૂપ કરીએ, અગરબત્તી કરીએ અને સાથે કપૂર પણ લઈ લઈએ. કપૂરની અંદર મા લક્ષ્મીનો વાસ હોય છે. હવે આપણે વૈભવ મા લક્ષ્મીની આરતી કરીએ અને સાથે સાથે વૈભવ લક્ષ્મી વ્રતની કથા પણ સાંભળીએ. એક ઘણું મોટું શહેર હતું. આ શહેરમાં લાખો માણસો રહેતા હતા. પહેલાંના જમાનામાં માણસો એકબીજાની સાથે રહેતા અને બેસતા, પણ નવા જમાનામાં માણસોનો સ્વભાવ જ જુદો છે. આ શહેરના માણસો સૌ પોતપોતાના કામમાં ગુલતાન હતા. કુટુંબના માણસોને પણ આવા આ વાતની કોઈની પડી ન હતી. ભજન, કીર્તન, ભક્તિ, પરોપકાર, દયા, માયા આવા સંસ્કાર ઓછા થઈ ગયા હતા. શહેરમાં બદીઓના પાર ન રહેતા. દારૂ, જુગાર, રેસ, સટ્ટો ચોરી વગેરે અનેક ગુનાઓ શહેરમાં બનતા હતા. કહેવાય છે કે હજારો નિરાશામાં એક અમર આશા છુપાયેલી છે. તેમજ આટલી બધી બંદીઓ છતાં શહેરમાં કોઈ કોઈ સારા માણસો પણ રહેતા હતા. આવા સારા માણસોમાં શીલા અને તેના પતિનો સંસાર ગણાતો હતો. શીલા ધાર્મિક વૃત્તિની અને સંતોષી હતી. તેનો પતિ પણ વિવેકી અને સુશીલ હતો. શીલા અને તેનો પતિ ઈમાનદારીથી જીવતા હતા. તેઓ કોઈની નિંદા કુથલી કરતા ન હતા અને પ્રભુ ભજનમાં સુખેથી સમય પસાર કરતા હતા. એમનો સંસાર આદર્શ સંસાર હતો અને શહેરના લોકો એમના સંસારના વખાણ કરતા થાકતા ન હતા. શીલાનો સંસાર આવી રીતે સુખમાં ચાલી રહ્યો હતો, પણ કહ્યું છે ને, કર્મની ગતિ ન્યારી છે. વિધાતાએ લખેલા લેખ કોઈ વાંચી શક્યું નથી. માણસનું ભાગ્ય ઘડીમાં રાજાને રંક બનાવે અને રંકને રાજા બનાવે છે. શીલાના પતિના આગળના જન્મના ભોગવવાના બાકી હશે તે તેને નબળી સોબત થઈ અને કહ્યું છે કે સોબત તેવી અસર એ ન્યાયે તેને રાતોરાત કરોડપતિ થવાના સપના દેખાડવા માંડ્યા. આથી તે અવળે ધંધે ચડી ગયો અને કરોડપતિ થવાને બદલે રોડપતિ બની ગયો, યાને કે રસ્તે રખડતા ભિખારી જેવી તેની હાલત થઈ ગઈ. શહેરમાં દારૂ, જુગાર, સટ્ટો, રેસ, ચરસ, ગાંજો વગેરે બદીઓ બરબાદી અને ફૂલીફાલી હતી. તેમાં શીલાનો પતિ પણ ફસાયો. ભાઈબંધ દોસ્તાર સાથે તેને દારૂ પીવાનો ચસ્કો લાગ્યો. રાતોરાત પૈસાદાર થવાના લોભે દોસ્તીની ચઢામણીથી તેણે રેસ, જુગાર વગેરે રમવાનો શોખ જાગ્યો એટલે થોડા ઘણા બચેલા પૈસા, બૈરીના દાગીના બધું જ રેસ જુગારમાં ગુમાવી દીધું. આમ એક એવો સમય હતો કે સુશીલા પત્ની સુશીલ તેની સુશીલ પત્ની સાથે શીલા સાથે આનંદ કિલોલથી રહેતો હતો અને પ્રભુ ભજનમાં સુર્વ સુખપૂર્વક સમય પસાર કરતો હતો. તેને બદલે ઘરમાં દરિદ્રતા અને ભૂખમરો ફેલાયો. ત્યાં સુખથી ખાવા પીવાને બદલે તેને બે ટંકનું ભોજનના પણ સાસા પડવા લાગ્યા અને શીલાને પતિને ગાળો ખાવાનો વખત આવ્યો. શીલા સુશીલા અને સંસ્કારી સ્ત્રી હતી. તેણે પતિના વર્તનથી ખૂબ જ દુઃખ થયું, પણ તે ભગવાન ઉપર ભરોસો રાખીને મોટું મન કરીને દુઃખ સહન કરવા લાગી હતી. કહ્યું છે ને, સુખ પછી દુઃખ આવે અને દુઃખ પછી સુખ આવે છે, એટલે જ દુઃખ પછી સુખ આવશે એવી શ્રદ્ધા સાથે તે પ્રભુ ભક્તિમાં લીન થવા લાગી. આવી રીતે શીલા અસહ્ય દુઃખને સહન કરતાં કરતાં પ્રભુ ભક્તિમાં દિવસો પસાર કરતી હતી. ત્યારે એક દિવસ બપોરનો સમય આવ્યો અને બારણે આવીને કોઈ ઊભું રહ્યું. શીલા વિચાર કરવા લાગી કે મારું તો દુઃખી અને દરિદ્ર ઘર છે, મારે ત્યાં આવે કોણ આવ્યું હશે? તેમના તેમ છતાં બારણે આવેલાનો આદર કરવો અને આર્યધર્મના સંસ્કારથી રંગાયેલી હોય તેણે ઊભા થઈને બારણું ઉઘાડ્યું. જોયું તો સામે એક માતાજી ઊભેલા હતા. માજી ઉંમરે મોટા દેખાતા હતા, પણ એમનો ચહેરા પર અપાર તેજ નીતરતું હતું. એમની આંખોમાંથી જાણે અમૃત ઝરતું હતું. એમનો ભવ્ય ચહેરો કરુણા અને પ્રેમથી છલકાતો હતો.
એમણે જોતાં જ શીલાના મનમાં અપાર શાંતિ વળી. જોકે તે માતાજીને ઓળખી ન હતી છતાં માજીને જોતાં જ તેના મનમાં આનંદ આનંદ વ્યાપી ગયો હતો. તેણે માજીને આવકાર આપી ઘરમાં તેડ્યા અને એકમાત્ર રહેલી ફાટી તૂટેલી સાદડી પર સંકોચથી બેસાડ્યા. માજીએ કહ્યું, કેમ શીલા, મને ઓળખતી નથી કે શું? શીલાએ સંકોચથી કહ્યું, મા, તમને જોતાં બહુ જ આનંદ થાય છે, શાંતિ લાગે છે. એમ થાય છે જાણે ઘણા દિવસથી તમને હું શોધતી હતી અને તમે જ છો, પણ કંઈ ઓળખાણ પડતી નથી. માજીએ હસીને કહ્યું, કેમ ભૂલી ગઈ? દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરમાં ભજન થાય છે ત્યારે હું પણ ત્યાં આવું છું અને ત્યાં દર શુક્રવારે આપણે મળીએ છીએ. પતિ અવળી લાઈને ચડી ગયો એટલે શીલા દુઃખી દુઃખી થઈ હતી અને દુઃખની મારી તે લક્ષ્મીજીના મંદિરે પણ જતી ન હતી. બહાર લોકો સાથે ભળવા તેને શરમ આવતી હતી, પણ યાદ કરવા કરવા મથી પણ આ માજી યાદ ન આવ્યા. આથી માજીએ કહ્યું, તું લક્ષ્મીજીના મંદિરમાં કેવા સરસ ભજન ગવડાવતી હતી. હમણાં તું દેખાતી નથી એટલે મને થયું કે લાવ તું કેમ આવતી નથી, કંઈ સાજી માંદી તો નથી ને? તો લાવ હું તારા ઘરે જઈ આવું. આમ વિચારી હું તારી ખબર કાઢવા આવી છું. માજીના અતિ પ્રેમાળ શબ્દથી શીલાનું હૃદય પીગળી ગયું. તેની આંખમાં આંસુ આવી ગયા. માજી આગળ તે ધ્રુસકે ધ્રુસકે રડી પડી. આ જોઈને માજી તેને નજીક ગયા અને તેને વાંસે હાથ ફેરવીને સાંત્વના આપવા માંડ્યા. માજીએ કહ્યું, બહેન, સુખ અને દુઃખ તો તડકા અને છાંયડા જેવું છે. સુખ પછી દુઃખ આવે છે તેમ દુઃખ પછી સુખ પણ આવે જ છે. તું હૈયે ધીરજ રાખ અને તારા દુઃખની વાત મને કહે. તારું મન હળવું થશે, દુઃખનો કોઈ ઉપાય પણ તને મળી જશે. માજીની વાત સાંભળીને શીલાના મનને શાંતિ થઈ. તેણે માજીને કહ્યું, મા, મારા સંસારમાં ખૂબ સુખ અને આનંદ હતા. પતિ પણ સુશીલ હતા. ભગવાનની કૃપાથી પૈસે ટકે પણ અમને સંતોષ હતો. અમે શાંતિથી ખાઈ પીને ઈશ્વર ભક્તિમાં સમય પસાર કરતા હતા. પણ અમારું ભાગ્ય રૂઠ્યું હશે તે મારા પતિને ખરાબ સંગત થઈ ગઈ. ખરાબ સંગતને કારણે દારૂ, જુગાર, સટ્ટો, રેસ, ચરસ, ગાંજો વગેરે ખરાબ લતે ચડી ગયા. તેમણે બધું પાયમાલ કરી નાખ્યું છે. અમે રસ્તાના ભિખારી જેવા થઈ ગયા છીએ. માજીએ કહ્યું, બહેન, સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ તો આવ્યા જ કરે છે. વળી કહ્યું છે ને, કર્મની ગતિ ન્યારી છે. દરેક માણસોએ કરેલા કર્મ તો ભોગવવા જ પડે છે. માટે તું ચિંતા ન કર. હવે તારા કર્મો ભોગવાઈ ચૂક્યા છે. તને સુખના દિવસો જરૂર આવશે. તું તો લક્ષ્મીજીની ભક્ત છે. મા લક્ષ્મી તો પ્રેમ અને કરુણાના અવતાર છે. પોતાના ભક્તો ઉપર એ હંમેશા દયાભાવના રાખે છે. માટે ધીરજ રાખીને તું મા લક્ષ્મીનું વ્રત કર એટલે સૌ સારાવાના થઈ જશે. મા લક્ષ્મીનું વ્રત કરવાની વાત સાંભળીને શીલાના મોં પર ચમક આવી ગઈ. તેણે પૂછ્યું, મા લક્ષ્મીનું વ્રત કેવી રીતે થાય તે તમે મને કહો, હું તે વ્રત જરૂર કરીશ.
માજીએ કહ્યું, બહેન, મહાલક્ષ્મીનું વ્રત તો બહુ સહેલું છે. એને વરદા વરદલક્ષ્મી વ્રત અથવા તો વૈભવલક્ષ્મી વ્રત પણ કહેવાય છે. આ વ્રત કરનારના મનની તમામ આશા પૂરી થાય છે અને તું સુખ, સંપત્તિ અને યશ પ્રાપ્ત કરે છે. આમ કહીને માજીએ વૈભવલક્ષ્મી વ્રતની વિધિ કહેવા માંડ્યા. બહેન, વૈભવલક્ષ્મી વ્રત આમ તો સીધું સાદું વ્રત છે, પરંતુ ઘણા લોકો આ વ્રત ખોટી રીતે કરે છે એટલે તેનું ફળ મળતું નથી. ઘણા લોકો કહે છે કે સોનાના દાગીનાનું હળદર કંકુથી પૂજન કર્યું એટલે વ્રત થઈ ગયું, પણ એવું નથી. વ્રત હંમેશા વિધિપૂર્વક અને શાસ્ત્રીય રીતે કરવું જોઈએ તો જ તેનું ફળ મળે છે. સોનાના દાગીનાનું પૂજન કરવાથી તેનું ફળ મળતું હોત તો બધા જ આજે લાખોપતિ બની ગયા હોત. સાચી વાત છે કે સોનાના દાગીનાનું વિધિ પ્રમાણે અને શાસ્ત્રીય રીતે પૂજન કરવું જોઈએ. વ્રતની ઉજવણી પણ વિધિસર શાસ્ત્રીય રીતે જ કરવી જોઈએ તો જ એ વૈભવલક્ષ્મી વ્રતનું ફળ મળે છે. આ વ્રત દર શુક્રવારે કરવું. વ્રત કરનારે નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરવા અને મનમાં જય મા લક્ષ્મી, જય મા લક્ષ્મી એમ બોલવું. કોઈની નિંદા કરવી નહીં. દીવાબત્તી ટાણે હાથ પગ ધોઈ એક પાટલો ઢાળી પૂર્વ દિશા તરફ મોં કરીને બેસવું. સામે પાટલો ગોઠવવો, તેના પર ધોયેલો સ્વચ્છ રૂમાલ પાથરવો. તેના પર ચોખાની નાની ઢગલી કરવી. તે ઢગલી પર પાણી ભરેલો તાંબાનો લોટો મૂકવો. લોટા પર નાની વાટકી અને એક સોનાનો દાગીનો મૂકવો. સોનાનો ન હોય તો ચાંદીની વસ્તુ પણ મૂકી શકાય છે. તે પણ જો ન હોય તો રોકડો રૂપિયો પણ ચાલે છે. અને ઘીનો દીવો કરી અગરબત્તી સળગાવવી. મા લક્ષ્મીના ઘણા સ્વરૂપ છે. વળી મા લક્ષ્મી શ્રીયંત્રથી જ રીઝે છે. એટલે વૈભવલક્ષ્મી વ્રત કરનારે પ્રથમ શ્રીયંત્ર અને લક્ષ્મીજીના વિવિધ સ્વરૂપના સાચા હૃદયથી દર્શન કરવા. આ પુસ્તકમાં આગળ શ્રીયંત્ર અને મા લક્ષ્મીના વિવિધ સ્વરૂપોની છબીઓ આપી છે. ત્યાર પછી લક્ષ્મી સ્ત્રોતનો પાઠ કરવો. ત્યાર પછી વાટકીમાં દાગીના કે રૂપિયાનો હળદર, કંકુ અને ચોખા ચઢાવીને પૂજા કરવી અને લાલ રંગનું ફૂલ ચડાવવું. સાંજે બનાવેલી કોઈ મીઠાઈ વસ્તુ પ્રસાદીમાં ધરવી. ન બનાવી હોય તો ગોળ અથવા સાકર પણ ચાલે. પછી આરતી ઉતારવી અને અગિયાર વાર સાચા હૃદયથી જય મા લક્ષ્મી બોલવું. પછી પ્રસાદી વહેંચવી. ત્યારબાદ વાટકીને દાગીનો કે રૂપિયો કાઢી લેવો. લોટાનું પાણી તુલસા ક્યારે રેડી દેવું. ચોખા પક્ષીઓને ચણ માટે નાખી દેવા. આમ શાસ્ત્રીય વિધિથી વ્રત કરનારને તેનું ફળ અચૂક મળે છે. આ વ્રત પ્રભાવથી સઘળા પ્રકારના દુઃખ દૂર થઈને ધનની રેલમછેલ થાય છે. સંતાન ન હોય તો સંતાન પ્રાપ્ત થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. કુંવારી કન્યાઓને કોડ પૂરા થાય છે. શીલા આ વાત સાંભળીને ખુશ ખુશ થઈ ગઈ અને પછી પૂછ્યું, માં, તમે મને વૈભવલક્ષ્મી વ્રતની વિધિ બતાવી તે હું જરૂર કરીશ, પણ આ વ્રત કેટલો વખત કરવું, તેનું ઉજવણું કેવી રીતે કરવું તે કૃપયા કરીને મને જણાવો.
માજીએ કહ્યું, ઘણા લોકો રહે છે આ વ્રત ગમે તેમ કરવું, પરંતુ આ વ્રત વાત સાચી નથી. વૈભવલક્ષ્મી વ્રત મા લક્ષ્મીનું વ્રત છે. તે અગિયાર અથવા તો એકવીસ અગિયાર એકવીસ શુક્રવાર સુધી કરવાનું હોય છે. આપણે જેટલા શુક્રવારની માનતા માની હોય તેટલા શુક્રવાર આ વ્રત કરવું. વ્રતના છેલ્લા શુક્રવારે શાસ્ત્રીય વિધિ પ્રમાણે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં છેલ્લા શુક્રવારે દર શુક્રવાર કરી કરીએ છીએ તેમ વ્રતની પૂજા વિધિ કરીને નાળિયેરી નાળિયેર વધેરવું, પણ તે દિવસે ખીરનો પ્રસાદ ધરાવવો. તે પછી સાત કુંવારી કે સૌભાગ્યવતી બહેનને કંકુનો ચાંદલો કરી વૈભવલક્ષ્મી વ્રતની એક એક ચોપડી ભેટ આપવી અને ખીરનો પ્રસાદ આપવો. પછી ધનલક્ષ્મી સ્વરૂપ વૈભવલક્ષ્મી સ્વરૂપ માતાની છબીને વંદન કરવું. મા લક્ષ્મીનું આ સ્વરૂપ વૈભવ આપનારું છે. વંદન કર્યા પછી મનોમન પ્રાર્થના કરવી, હે મા ધનલક્ષ્મી, મેં સાચા હૃદયથી તમારું વૈભવલક્ષ્મી વ્રત કર્યું છે, તો માજી અમારું કલ્યાણ કરજો, અમારી મનની વાતો પૂરી કરજો, ધન વગરનાને ધન દેજો, સંતાન વગરનાને સંતાન દેજો, સૌભાગ્યવતીને સૌભાગ્ય અખંડ રાખજો, કુંવારીઓના કોડ પૂરા કરજો, તમારું વ્રત કરનારું ગયેલું સુખ પાછું આપજો અને અમને સૌને સુખી કરજો. આમ બોલી મા લક્ષ્મીના ધનલક્ષ્મી સ્વરૂપને વંદન કરવું અને આંખો આકાશ લેવી. માજી પાસેથી વૈભવલક્ષ્મી વ્રતની વિધિ સાંભળીને શીલાએ આંખો બંધ કરી અને મનમાં ને મનમાં જ ત્યારે સંકલ્પ કર્યો, હું પણ માજીના કહ્યા પ્રમાણે શ્રદ્ધાથી વિધિપૂર્વક અને શાસ્ત્રીય રીતે વૈભવલક્ષ્મી વ્રત એકવીસ શુક્રવાર સુધી કરીશ અને તેનું શાસ્ત્રીય વિધિથી ઉજવણું કરીશ. શીલાએ સંકલ્પ કરીને આંખો ખોલી તો કોઈ મળે તે નવાઈ પામી કે માજી ક્યાં ગયા? આ માજી તો બીજું કોઈ નહીં પરંતુ સાક્ષાત લક્ષ્મીજી જ હતા. શીલા લક્ષ્મીમાની ભક્તિ ભક્ત હતી એટલે તેણે ભક્તને રસ્તો બતાવવા માજીનું સ્વરૂપ લઈને શીલા પાસે આવ્યા હતા. બીજે જ દિવસે શુક્રવાર હતો. સવારે નાહી ધોઈને મનમાં શ્રદ્ધાથી તેણે જય મા લક્ષ્મી, જય મા લક્ષ્મીનું રટણ કરવા માંડ્યું. આખો દિવસ કોઈનું નિંદા કુથલી કરી નહીં. સાંજ પડી અને દીવા ટાણે થયું એટલે હાથ પગ ધોઈ શીલા પૂર્વ દિશા તરફ મોં કરીને બેઠી અને ઘરમાં સોના દાગીના તો ઘણા હતા, પરંતુ પતિદેવે ખરાબ સોબતે ચડીને બધા દાગીના ગીરવે મૂકી દીધા હતા. છતાં નાકમાંની જડ રહી ગઈ હતી. તે કાઢીને ધોઈને તેણે વાટકીમાં મૂકી સામે પાટલા પર રૂમાલ પાથરી ઉપર ચોખાની નાની ઢગલી કરી તાંબાનો પાણી ભરેલો લોટો મૂક્યો અને તેના પર જડવાળી વાટકી મૂકી. પછી માજીએ જે વિધિ બતાવી હતી તે પ્રમાણે વૈભવલક્ષ્મી વ્રત કર્યું. ઘરમાં ચપટી ખાંડ હતી તેનો પ્રસાદ ધરાવ્યો અને જ્યાં એ પ્રસાદ પતિએ ખવડાવ્યો ત્યાં જ પતિના સ્વભાવમાં ફરક પડ્યો. તે દિવસે તેના પતિએ તેને મારઝૂડ ન કરી. તેને ઘણો આનંદ થયો. શીલાએ પૂરી શ્રદ્ધા ભક્તિથી એકવીસ શુક્રવાર સુધી વૈભવલક્ષ્મી વ્રત કર્યું. એકવીસમા શુક્રવારે માજીના કહ્યા મુજબ ઉજવણું કરી સાત સ્ત્રીઓને સાહિત્ય સંગમની વૈભવલક્ષ્મી વ્રતની સાત ચોપડીઓ ભેટ આપી.
પછી માજીના ધનલક્ષ્મી સ્વરૂપની છબીને વંદન કરી ભાવથી મનોમન પ્રાર્થના કરી, હે મા ધનલક્ષ્મી, મેં તમારા વૈભવલક્ષ્મી વ્રતની માનતા માનેલી તે વ્રત આજે પૂર્ણ કર્યું છે. હે મા, અમારું કલ્યાણ કરજો, અમારા મનની વાત પૂરી કરજો, ધન વગરનાને ધન દેજો, સંતાન વગરનાને સંતાન દેજો, સૌભાગ્યવતીને સૌભાગ્ય અખંડ રાખજો, કુંવારીના કોડ પૂરા કરજો, તમારું વ્રત કરનારનું ગયેલું સુખ પાછું આપજો, અમને સૌને સુખી કરજો. આમ બોલીને લક્ષ્મીના ધનલક્ષ્મી મા સ્વરૂપની છબીને વંદન કરી આંખ આકાશ લગાડી. આ રીતે શાસ્ત્રીય વિધિપૂર્વક શીલાએ શ્રદ્ધાથી વ્રત કર્યું અને તરત જ તેને ફળ મળ્યું. તેનો પતિ જે ખરાબ સોબતે ચડી ગયો હતો તે એકદમ સુધરી ગયો અને પુષ્કળ મહેનત કરી કામ ધંધો કરવા લાગ્યો. મા લક્ષ્મી વૈભવ લક્ષ્મીના વ્રતના પ્રભાવથી તેને ધાર્યાનું વધુ નફો થવા લાગ્યો. તરત જ શીલાના ગીરવે મૂકેલા દાગીના છોડાવી લીધા. ઘરમાં ધનની રેલમછેલ થઈ. ફરી તે સુશીલ અને ધાર્મિક બની ગયો અને ઘરમાં ફરી પહેલાંની જેવી સુખ શાંતિ છવાઈ ગઈ. વૈભવલક્ષ્મી વ્રતનો આ પ્રભાવ જોઈ માહોલની બહેનો પણ શાસ્ત્રીય વિધિપૂર્વક વૈભવલક્ષ્મી વ્રત કરવા લાગી. હે મા વૈભવલક્ષ્મી, હે મા ધનલક્ષ્મી, તમે જેવા શીલાને ફળ્યા તેવા સૌને ફળજો, સૌના મનની વાત પૂરી કરજો, સૌને સુખ શાંતિ આપજો. જય ધનલક્ષ્મીમાં, જય વૈભવલક્ષ્મીમાં. આ સાથે આપણે વૈભવલક્ષ્મી વ્રતની કથા સાંભળી છે. આ વ્રત કરવાથી સુખ, શાંતિ, વૈભવ અને લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. માટે આ વ્રત શાસ્ત્રીય વિધિ પ્રમાણે કરવું જરૂરી છે. તો આપણે આ વિડીયોમાં કઈ રીતે તેમનું સ્થાપન કરવું તે પણ જોયું અને સાંભળ્યું છે. તેમજ આપણે તેની વ્રત કથા પણ સાંભળી છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે વ્રતની કથાઓ સાંભળવા અને પૂજાની સ્થાપના કઈ રીતે કરવી તે વીડિયો જોવા માટે આવો વૈષ્ણવી સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય મા લક્ષ્મી.